એક જમાનામાં છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારમાં જુવાર, બંટી, બાવટો, ચેનો, હામેલ, કોદરી જેવા તૃણધાન્ય ધાન્ય પાકો પ્રાકૃતિક ખેતી દ્વારા જ પકવવામાં આવતા હતા. પરંતુ સમય સાથે જૂના તૃણધાન્ય પાકો છોડી લોકો હાઇબ્રિડ બિયારણો અને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ દ્વારા આધુનિક ખેતી કરતા જૂના જમાનામાં પકવવામાં આવતા તૃણધાન્ય પાકો લુપ્ત થઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારમાં હજી પણ કેટલાક ખેડૂતો હામેલ, કોદરી જેવા તૃણધાન્ય પાકોની હજી ખેતી કરી રહ્યા છે અને આવા જ એક ખેડૂત અને માજી સૈનિક મગન રાઠવા હામેલની ખેતી કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલના સમયમાં હાઇજેનિક ફૂડથી B P, diabetes, heart attack, cancer જેવા રોગોનું પ્રમાણ વધ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ખેડૂતો જે ઓર્ગેનિક પદ્ધતિથી તૃણધાન્ય પાકો જેવા કે હામેલ, કોદરી, જુવાર, મકાઈ, નાગલી અને રાતી ડાંગર જેવા તૃણધાન્ય પાકોની માંગમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે મીઠાલી ગામ આદિવાસી ખેડૂતો Pithora Samachar સાથે વાત કરતા જણાવ્યું હતું કે માનહું હાવ ઢીલા હોઈ જ્યા ઇતરે હમુ પાહા હામેલ, કોદરી ને રાતલી ડાંગર પકાવવા બાજી રહ્યા.
અમે તો તેલા ખાતેલા પણ આ પાસે બંધ થઈ ગયેલી ને અહીં પાસે ચાલુ કરે.
બરાબર.
હા,
એટલે પહેલા ખાતેલા, પછી બંધ કરી દીધી, પછી પાછી ચાલુ કરી.
પેલા ખાતે બંધ કરી દીધી, પાછી ચાલુ
આ પાછી કેમ ચાલુ કરી?
અહીં ખાવા જ કરે કે નહીં કરે, માંડા ઢીલા આવી ગયા કરે.
એ એવું, એટલે માણસો ઢીલા થઈ જાય. ભારત સરકાર વર્ષ બે હજાર ત્રેવીસને મિલેટ વર્ષ તરીકે ઉજવવાની અત્યારે ભારત સરકાર દ્વારા મિલેટ વર્ષને ઉજવવામાં આવી રહ્યું છે. મિલેટ વર્ષ એટલે કે તૃણધાન્યો. તૃણધાન્યોમાં જુવાર, બાજરી, મકાઈ અને છોટાઉદેપુર જિલ્લામાં ભાગ્યે જ જોવા મળતા હામેલ, કોદરી અને નાગલી. હવે છોટાઉદેપુર જિલ્લાની અંદર આ છેવાડાના વિસ્તારમાં અમે આજે ઊભા છે એ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદ ઉપર ઊભા છે. આપણે જે સામેના મકાનો જોઈ શકીએ છીએ તે મધ્યપ્રદેશ રાજ્યના છે. બિલકુલ સટીક મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યની સરહદ ઉપર ઊભા છે. ત્યારે આપણે મીઠાલી ગામમાં ઊભા છીએ અને મીઠાલી ગામમાં આ જે બુઝુર્ગ ખેડૂત છે તેમને ઓર્ગેનિક પદ્ધતિથી સામેલની ખેતી કરી છે. એમની સાથે વાત કરીશું. કાકા, તમે તમારા ખેતરની અંદર સામેલ વાવી છે કે હા કે આ સામેલ તો અત્યારે જોવા નહીં મળતી, કેમ કેમ તમે સામેલ કેટલા વર્ષથી ખેતી કરો છો સામેલની?
અમે તો જોવાનું અમે નહીં તો કર કરે.
એવું.
હવે
તો કાકા, આ તમે સામેલમાં કઈ રીતની ખેતી કરો છો, ક્યારે એની વાવણી કરો છો, એમાં તમે દવાઓ કે ખાતર કે એવું કંઈ ઉપયોગ કરો છો ખરા?
ખાતર ને એવું નહીં કરતા.
એવું.
હવે નહીં કરતા.
તો કાકા, આ સામેલ છે, સામેલ ખાવામાં કેવી હોય છે, કોણ કોણ ખાય છે, તમે લોકો કેટલા વર્ષથી આ સામેલ?
અમે તો પેલા ખાતેલા પણ આ પાસે બંધ થઈ ગયેલી ને અહીં પાસે ચાલુ કરી.
બરાબર.
હા,
એટલે પહેલા ખાતેલા, પછી બંધ કરી દીધી, પછી પાછી ચાલુ કરી.
હા, પેલા ખાતર બંધ કરી દીધું, પાછી ચાલુ.
પાછી કેમ ચાલુ કરી?
અહીં ખાવા જ કરી કે નહીં કરી માંડા ઢીલા આવી ગયા કરી.
એ એવું, એટલે માનવું ઢીલા થઈ જાય ને. આ આદિ અનાદિ કાળથી સામેલ, નાગલી, કોદરા આદિવાસી ખેડૂતો પકવતા હતા. આધુનિક જમાનામાં આ જે તૃણધાન્યો છે, તૃણધાન્યોની ખેતી જે છે એ ખેતીને બંધ કરવામાં આવી હતી, પરંતુ હાલના સમયમાં જે બીમારીઓ છે, બીમારીઓ વધવા પામી છે. Blood pressure, heart attack, sugar, diabetes જેવી ઘણી બધી બીમારીઓ હાઇજીન ફૂડના કારણે થતી હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ખેડૂતો આજના આધુનિક યુગમાં પણ નાગલી, હામેલ, કોદરી જેવી ખેતી કરી રહ્યા છે. આજે મીઠાલી ગામના નિવૃત્ત આર્મી જવાન જે છે મગનભાઈ રાઠવા પણ આપણી પાસે અહીંયા છે, એમની સાથે જ વાત કરવાનો વાત કરીશું. મગન કાકા, તમે એક નિવૃત્ત આર્મી જવાન છો, તમે તમારા ખેતરમાં પણ આ હામેલની ખેતી કરી છે, કેમ હામેલની ખેતી કરી?
હા, એટલે કે પહેલાનો જો પાક, બાપ દાદાનો પાક હતો ને, તે સામલ, કોદરા ને એ હતો અને કાળી ડાંગર, એના પરથી રોગ ઓછો લાગુ પડે.
બરાબર.
એ રોગ લાગુ હમણાંના જો મકાઈ કરે, એ કરે, પછી આપણે તુવર કરે, બધે મેં રોગ લાગુ પડે, પણ આ વસ્તુ મેં રોગ લાગુ નહીં પડે.
અચ્છા કાકા, એ સમજાવશો કે હામેલની ખેતી કેટલા દિવસમાં પાકતી હોય છે? અન્ય ખેતી કરતા, બીજી ખેતી કરતા હામેલની ખેતી સસ્તી પડતી હોય કે કઈ રીતે? નિંદામણ, ગોળામણ, એમાં ખાતર દવા કઈ રીતે કરવામાં આવતી હોય છે?
એમાં કેવું, આ સાધારણ આ છે, સામલનો પાક બે મહિનાની અંદર ઉત્પાદન થઈ જાય,
બરાબર બરાબર.
કેમ કે નિંદામણ પણ એટલું નથી આવતું આને, અને ચાર પાણીની કે પાંચ પાણીમાં સામલ પાકી જાય.
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
હમ.
કાકા, એનો એનો એ જે સામેલ તમારી પાકી ગઈ તો એનો ભાવ કેવી રીતે મળતો હશે, તમે કઈ રીતે એને વેચતા હો?
તો વેચવા તો દુકાનમાં જે ભાવ અત્યારે સામલનો ભાવ છે એટલો બીજા વસ્તુનો કોદરાનો અને સામલનો ભાવ વધારે છે.
બરાબર છે.
હા, ને બીજી વસ્તુનો ઓછો ભાવ મળે છે અને આ વસ્તુનો વધારે ભાવ મળે છે. એટલા માટે હવે પાછા ખેડૂત આ વસ્તુ કરવા માંડ્યા છે એમ.
આ મગન કાકા, ખાસ કરીને ખેડૂતો વધારે પકવવા માટે ખાતરો, દવાઓ આમ બેફામ રીતે વાપરતા હોય છે. તમે તમારા જે ખેતરોમાં ખેતી કરો છો તો તમે આવા ખાતરોનો ઉપયોગ કરો છો ખરી?
અમે સાધારણ ખેત ખાતરનો ઉપયોગ કરી છે, કંઈ વધારે નથી કરતા એમ. કેમ કે યુરિયા આપણે વધારે નાખવાથી ખેતીને બાળી નાખે છે એમ.
બરાબર બરાબર.
હા, ના, નહીં કરતા એમ.
એટલે ખાતરનો ઉપયોગ નહીં કરતા.
સામેલમાં તો બિલકુલ નહીં થતી, યુરિયા નાખવાનું જ નહીં. કે આ તો આ તો ખાતર જ નહીં નાખ્યું તો આવી રીતે ખાતર નાખે તો પછી વધારે ઉપડી જાય એમ, પછી પડી જાય ને
બરાબર. હમ બરાબર. એટલે બે મહિના એટલે સાઠ દિવસમાં આ પાક પાકી ગયો.
પાક પાકી જાય.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખેતી સાથે તે લોકો પશુપાલન કરે છે અને પશુપાલનમાંથી જે સાન્યુ ખાતર છે એ સાન્યા ખાતરનો ખેતીમાં ઉપયોગ કરતા હોય છે. આદિ અનાદિકાળથી આ લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય છે અને ઓર્ગેનિક ખેતીમાં બી જે તૃણ ધાન્યો છે, તૃણ ધાન્યોમાં જે નાગલી છે કે કોદરી છે, તો આ વિસ્તારની અંદર સદીઓથી આ જે સામેલ છે એનો બિલકુલ ઝીણો દાનો અહીંયા એક ઘાસ જેવું જ દેખાય દેખાઈ રહ્યું છે. આ જે પાક છે આ પાકના એકસો ને વીસ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હોય છે. ખાસ કરીને સગર્ભા મહિલાઓ, પ્રસૂતા મહિલાઓ આ જે સામેલનો ખોરાક આપવામાં આવતો હોય છે, જેથી કરીને સ્તનપાન કરતા બાળકને પણ દૂધમાં વધારો થાય. પ્રસૂતા મહિલાઓ સિવાય પણ અહીંના આદિવાસીઓ જે છે એ મોટા ભાગે તૃણ ધાન્યોનો ખોરાક લઈને બીમારીઓથી દૂર રહ્યા છે. હજી પણ આદિવાસી જે ખેડૂતો છે એ આજે પણ આ વિસ્તારમાં ઓર્ગેનિક ખેતી દ્વારા શુદ્ધ જે પાક છે, શુદ્ધ ખેત ઉત્પાદનો છે એ પકવીને તંદુરસ્તીનો ખ્યાલ આજે પણ આધુનિક યુગમાં આ આદિવાસીઓ રાખી રહ્યા છે. ખાસ કરીને જે નાગલી છે એ ડાંગના વિસ્તારમાં થતી હોય છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો જાગૃત બનતા હવે નાગલી, હામેલ, કોદરા જેવા તૃણ ધાન્યોને પોતાના ખેતરોમાં વાવણી કરીને તેની લણણી કરીને એક શુદ્ધ ઓર્ગેનિક ખોરાકની પ્રોડક્ટ પણ તૈયાર કરી રહ્યા છે. રાજેશ રાઠવા, છોટાઉદેપુર.